નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લામાંથી 31 એસટી બસો ભાવનગર ફાળવાઈ. પીએમ મોદીના કાર્યક્રમ માટે બોટાદ, ગઢડા, બરવાળા ડેપોની બસો સેવા આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20 સપ્ટેમ્બરે ભાવનગરમાં વિકાસના કામોનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે. આ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને બોટાદ જિલ્લાના ત્રણેય તાલુકાના એસટી ડેપોમાંથી કુલ 31 બસો ભાવનગર માટે ફાળવવામાં આવી છે. એસટી વિભાગ દ્વારા વડાપ્રધાનના કાર્યક્રમ માટે વિશેષ બસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બોટાદ જિલ્લાના મુખ્ય ત્રણ ડેપોમાંથી આ બસો ફાળવાઈ છે, જેમાં બોટાદ એસટી ડેપોમાંથી 13 બસો, ગઢડા ડેપોમાંથી 10 બસો અને બરવાળા ડેપોમાંથી 8 બસો ભાવનગર સેવા આપશે. આ બસો ભાવનગર ફાળવવામાં આવતા 20 સપ્ટેમ્બરે બોટાદ ડેપોની જસદણ, સત્તાધાર, જામનગર અને ભાવનગર સહિતના 12 નિયમિત રૂટની બસો બંધ રહેશે. જોકે બોટાદ ડેપોની એક્સપ્રેસ રૂટની બસો રાબેતા મુજબ ચાલુ રહેશે. બોટાદ એસટી ડેપોના મેનેજર RM મેવાડાએ બોટાદ એસટી ડેપોની બસ ફાળવણી અને રૂટ રદ થવા અંગેની માહિતી આપી હતી. દર્શક મિત્રો, આ જે છે કે રૂટ બંધ કર્યા અને બસોને સેવામાં આપી, તો તમારા અને મારા ઘેર લગ્ન હોય ત્યારે આવી રીતે કોઈ ડેપો સેવામાં આપે છે બસ? તો ખરેખર આ દુઃખની વાત એ છે કે સેવામાં ને સેવામાં આ દેશનું દેવાળું ફૂંકાઈ જવાનું છે. ફૂંકાઈ તો ગયું છે, પણ હજી જે સમય બાકી રહ્યો છે એમાં પૂરેપૂરું દેવાળું ફૂંકાઈ જશે. અને હા દર્શક મિત્રો, દરેક જગ્યાએ લાખ કરોડ, 500 કરોડ, 2000 કરોડ એના જ એમઓયુ કરવાના હોય અને એના જ લોકાર્પણ કરવાના હોય, પણ પછી મોદીજી વયા ગયા પછી કોઈ યાદ નથી કરતું કે આ 1000 કરોડનું શું થયું, 500 કરોડનું શું થયું, 2000 કરોડનું શું થયું. કોઈ દી કોઈ યાદ પણ કરતું નથી, કારણ કે આ લોકોને કોણીએ ગોળ મૂકવાનું અને ઉલ્લુ બનાવવાનું એક સાધન છે. બોટાદ દસ્તક ન્યૂઝ, LD Makwana, Botad.